અમદાવાદના તળાવમાં જે હતો ટપોરી લલ્લા પઠાણે જે પ્રકારે તેનું સામ્રાજ્ય ઉભું કર્યું પરંતુ બાંગ્લાદેશ સાથે તેનું કનેક્શન ખુલતા તે દરમાં સંતાઈ ગયો હતો પરંતુ ક્રાઇમ બ્રાન્ચ તેને શોધી લાવે છે તેની ક્રાઇમની દુનિયાની સ્ટોરીની વાત કરવી છે

લલ્લા બિહારી ઉર્ફે લલ્લા પઠાણ જે છે એ ત્યાં એક મોટો રેકેટ ચલાવતો હતો અને એ ત્યારે ફરાર હતો તો તે દિવસથી જ અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી એમાં અમારા દ્વારા બાતમીદારો મારફત તકનીકી મારફત બધી રીતને આપણે મહેનત ચાલુ હતી અને એ મહેનત દરમિયાન રાજસ્થાનના ધારી વિસ્તાર બાજુથી અમારે આજે એ લલ્લાની ધરપકડ કરવામાં આવેલી છે અને અત્યારે એમની પૂછપરછ ચાલુ છે અમુક ઘૂસણખોરો જે એમનો સમર્થન આપવામાં આવતો હોય છે અને ત્યાં જે વિસ્તાર ઉપર આપશો જોઈ ચૂક્યા છો કે જે તળાવ મૂળ પાણીના વિસ્તાર હતા એમાં આપણે કાઠમાલ નાખીને માટી નાખીને જે દબાણ કરવામાં આવેલું હતું અને એ ઉપર જુદા જુદા ઝોપડા રિઝોર્ટ પાર્કિંગ વગેરે બનાવવામાં આવેલું હતું અને એ એ કઈ રીતે એમનો આર્થિક લાભ મેળવેલ છે અને આર્થિક લાભ એમની ક્યાં ક્યાં વાપર્યા છે એ મુદ્દા ઉપર તપાસ કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછ અમારી ચાલુ છે અને અમારા જે રિમાન્ડનો મુદ્દાઓ છે એમાં જે અમે એ દ્વારા બતાવવામાં આવેલું છે એ તમામ મુદ્દાઓ

અને જે યોગ્ય રેવન્યુ ઓથોરિટીઝ છે એ નિર્ણય લે છે કે આગળ શું ફરિયાદ નકલી નોટ અત્યાર સુધી આપણે નથી મળ્યા એમાં એ લોકો જે પાર્કિંગના પૈસા કે બીજા ઝોપડાનો એ પૈસા ઉઘરાવતા હતા એ લોકોની કાઉન્ટિંગ માટે એમના જે છ વખરાની પૂછપરછ કરવા માટે એમાં જ આપણે ધ્યાન ઉપર આવેલું છે જેમાં નવ લાખથી ઉપર રૂપિયા અને આજુબાજુ અમે કરી રહ્યા છીએ એ આમાં એમને ઉપર અગાઉ બે ગુના દાખલ થયેલું છે જેમાં એક રાઈટિંગનો અને એક અટેમ્પ ટુ મર્ડરનો ગુનો દાખલ હતો અને એ જે ટુ મર્ડરના ગુના હતા એમાં એ પેરોલ જમ્પ કરી ચૂક્યા છે તો એ આગળ અમે પણ તપાસ કરીશું એ અમુક મુદ્દાઓ ધ્યાન ઉપર આવેલા છે કે જે ત્યાંના લોકલ નેતાઓ હોય કે આગેવાનો હોય એમના દ્વારા અમુક લેટર પેડ ઉપર પ્રમાણપત્ર વગેરે રજૂ કરવામાં આવેલું છે તે દિવસ તે દિશામાં મારી તપાસ ચાલુ છે એ અત્યારે મારા તપાસનો મુદ્દા છે જ્યાં સુધી ચોક્કસ માહિતી નહીં આવશે અને રિમાન્ડ પૂરી નહીં થાય ત્યાં સુધી આપણે એમાં આપણે રિમાન્ડ પૂરું થયા પછી જ આપણે જાણ કરવામાં આવશે એમના જે એક ત્યાં ધ્યાન ઉપર આવેલું છે કે વ્યાજખોરીનો ધંધોમાં સંકળાયેલો હતો અને ગાડી કટિંગમાં ઇન્વોલ્વ હતા તો એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ અને કોઈ પણ ભોગ બનનાર હોય તો એ પણ પોલીસનો સંપર્ક કરી શકે છે એમાં આપણા તમામ મુદ્દાઓનો સમાવેશ છે અને કાયદેસર કાર્યવાહીની પણ માંગ હતી જેના નામદાર કોર્ટે ચુકાદો પણ આપ્યું છે અને એમાં એ ચુકાદા અમે પાલન કરીશું એ જુદા જુદા ડોક્યુમેન્ટ મળ્યા છે એ જે જે એજન્સીઓ દ્વારા ડોક્યુમેન્ટ ઈસ્યુ કરવામાં આવેલા છે એમના પાસે અમે માહિતી મંગાવીએ છીએ અને એ રિમાન્ડ દરમિયાન અમારો મોટો મુદ્દો એ જ છે એ રાજસ્થાન માટે સંતાડવા ગયેલા મૂળ જવું હતું યુપી એ મૂળ એમના જન્મ થયેલા છે કાસગંજ ઉત્તર પ્રદેશનો જન્મ થયેલો છે અને તે વિસ્તારમાં પણ એમની સારી પકડ છે તો એ જ્યારે એમને ખબર પડી કે ગુનો દાખલ થઈ ગયું છે પોલીસની કાર્યવાહી થવાની છે ત્યારથી એ ભાગતો ફરતો હતો અને રાજસ્થાનમાં એ સંતાડેલો હતો અને આગળ એમને યુપી સુધી જવું હતું એ આશરે લગભગ સોળથી સત્તર વર્ષ અમદાવાદમાં આવેલા છે એવું આપણે ધ્યાન ઉપર આવેલું છે એમની અમે ચકાસણી કરીએ છીએ એમના દીકરાની પૂછપરછમાં અમારે જે જે કઈ રીતે એ લોકોએ આખો એક એમ્પાયર ઊભું કર્યું ત્યાં કઈ કઈ રીતે કાટમાળ નાખીને એમને જે પાણી હતા એમના ઉપર દબાણ કરવામાં આવેલું અને એ ક્યાં ક્યાં એ લોકો જોડે સંકળાયેલા હતા અથવા બીજા શું શું ધંધાઓ હતા કેટલા કાયદેસર કેટલા ગેરકાયદેસર એ લોકોનો રોકાણ હતો એ બ એ તમામ વસ્તુઓ ઉપર અમારી પૂછપરછ થઈ છે એમાં અમારે ધ્યાન ઉપર ઘણા એજન્ટ્સનો માહિતી સામે આવી છે અને એ એજન્ટ્સ ઉપર અમારી વોચ ચાલુ છે અને શોધખોળ ચાલુ છે એમાં જ્યારે જે જે એજન્ટ્સ મળશે એમની પૂછપરછમાં જે કંઈ સામે આવશે તો એ આધારે અમે પગલાં લઈશું અત્યારે જે આપણે ડેમોલિશનનું કામ ચાલું છે અને એ જે યોગ્ય જે કોમ્પિટન્ટ અથોરિટી છે એમના દ્વારા નિર્ણય લેવામાં આવશે અને કામ અટક્યું કે બંધ થયું હોય એ નથી અને જે કોમ્પિટન્ટ ઓથોરિટીઝ નક્કી કરશે એ પ્રમાણે પગલાં લેવામાં આવશે એમને જે પ્રાથમિક ધ્યાન આવેલું છે કે ચંડોળા તલાવ વિસ્તારમાં ઘણા બધા જે એજન્ટ હતા એમાં મુખ્ય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગયા વર્ષમાં લગભગ ઓક્ટોબરમાં ફોર્સ ડોક્યુમેન્ટ કેસ કરવામાં આવેલું હતું એમાં એમઓ અમારા સામે સમક્ષ આવ્યું હતું કે અમુક એજન્ટ્સ છે એ અમુક બાંગ્લાદેશના લોકો સાથે સંકળાયેલા છે એ લોકો ત્યાંથી નક્કી કરતા હોય છે કે કયા લોકોનો કેવી રીતે ઇન્ડિયામાં લાવું છે અને કોણા સંપર્ક કરાવવું છે પછી એક નક્કી કરેલા પૈસામાં રૂપિયામાં ડોક્યુમેન્ટ્સ રજૂ કરવામાં આવેલ છે એમાં ભાડા કરારોનો અને અથવા જે અમુક લેટર પેડ વગેરે હોય એમની ઉપર પ્રમાણપત્ર આપવામાં આવતા હોય છે અને એ આધારે બીજા ડોક્યુમેન્ટ કઢાવવામાં આવતા હોય છે જે ખોટી રીતે ડોક્યુમેન્ટ કઢાવવામાં આવેલું છે એ આપણે પૂછપરછ આવેલી છે કે અમુક જે ડોક્યુમેન્ટ્સો મળ્યા છે એ બોગસ ડોક્યુમેન્ટ મળ્યા છે જેમના કોઈ આધાર પુરાવ છે નહીં અને એ બાબતે એ ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં વપરાયેલા છે એ તમામ એજન્સીઓ અને ખાતાઓમાં અમે લખ્યું છે અને એ મુદ્દા ઉપર તપાસ કરી રહ્યા છીએ એ એ એ છે હાલ પૂરતું જ સામે મુદ્દા અમે તપાસ કરી રહ્યા છીએ એ પહેલા ચોક્કસ માહિતી બીજા ખાતાઓમાંથી આવી જાય ત્યાર પછી અમે જે યોગ્ય કાયદેસર પગલા હોય એ લઈશું લલ્લા બિહારીના જે આખું સામ્રાજ્ય હતો એ કઈ રીતે ઊભો કરવામાં આવેલું હતું અને એ સામ્રાજ્યથી કોને કોને નફો ફાયદો થયો છે અને એ પૈસા એમને ક્યાં ક્યાં વાપર્યા છે જે ગેરકાયદેસર રીતે એમની કમાણી હતી અને જે કમાણીના સાથ સાથે દબાણ કર્યું હતું એમના ઉપર અમે પગલાં

એ અત્યારે માહિતી મળી છે પણ એમના આપણે પુરાવા ભેગા કરી રહ્યા છે અને રિમાન્ડ મુદ્દો છે તે આગળ ઉપર એ મુદ્દા ઉપર અમે તપાસ કરી એમાં છ લોકો મેન જે હતા એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી આમાં બેની જે બે મેન મુખ્ય આરોપીઓ હતા લલા બિહારી તેમના દીકરા ફતે બંનેની અટકાયત કરી લેવામાં આવી છે એ ચાર જેમના ભાડા કરારો મળ્યા હતા અથવા જે જે એજન્ટ છે એમનું નામ છે એ એજન્ટ્સની અમે શોધખોળ કરી રહ્યા છીએ એ એજન્ટ્સનો જ્યારે પકડવામાં આવશે ત્યારે આપ શ્રીને જાણ કરવામાં આવશે વૈષ્ણવજન તો તેને કહીએ જે વૈષ્ણવ